હાલો હાલો.
ઓ પીલે પીલે ઓ જો જો ઓ મોર રાજા, પીલે પીલે ઓ મોર જાને.
પીલે પીલે ઓ મોર રાજા, પીલે પીલે ઓ મોર જાની.
પીલે પીલે ઓ મોર રાજા, પીલે પીલે ઓ મોર જાને.
અરે યાર કી હે યારી નિભાની, યાર કી હે યારી નિભાની. પીલે પીલે ઓ મોર રાજા, પીલે પીલે ઓ મોર જાની. ओ पानी में मिले तो लगे पानी जैसी,
પાણી પાણી.
ए पानी में मिले तो लगे पानी जैसी, आज जिस्म में मिले तो लगे जवानी जैसी, जवानी जैसी। चाल मेरी है मस्तानी, पीले पीले ओ मोर जानी। અને હમણે ઓલું યુટ્યુબ માં રીલ્સ થયું હે.
ભૂલા તો ફૂલાઈ ગયેલા.
એ 5 વાગે ને પગ મારા દુખે,
ને પગ મારા દુખે,
મોડું થાય ને માથું મારું દુખે.
એ મોડું થાય તો માથું મારું દુખે.
એ આ ભાઈબંધો એ, આ દોસ્તારો એ, આ ભાઈબંધો એ લત લગાડી રે, મધુરો દારૂડો મેં કે છે.
એ 5 વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. આવા ભાઈબંધો એ, આવા દોસ્તારો એ, આવા ભાઈબંધો એ લતે લગાડ્યો રે, મધુરો દારૂડો એ કે છે.
ભાઈ, મજા આવી ગયો. મને એમ થાય છે ઘીરે પૂછવું નથી.
હું થાય છે તમને તો કયો.
મને એમ થાય છે ઘીરે પૂછવું નથી, 5 વીઘા ઘઉં હોતું દેવું છો.
રેવા દ્યો.
અરે પણ ભાઈ રે પોરના પલા સુઈટા.
મોટા સિંગ ભજીયાનું કઈક કર્યો લાલ બાપા. હે
ચા ભૂના નો મળેલા.
હાલશે કાસો માલ
આ ઓલા સંજયભાઈ પાસે મળેલા. તું શું હવે?
ભાઈ, એકાદી કોથળીનો વેચ કરી દેવો,
હા, નજીકનો માણા રહ્યો ને અહીંયા.
પાછો ફૂટતો નહીં હો,
હા,
જવા દે.
ઇનામ ઇનામ
હે ભાઈ, ઇનામની ચા દીકરી થાશ અહીંયા અમારા નેઠા નથી હો.
કા
તો અમે ઈનામ હાટું થાય હલવા.
અહીંયા ઇનામ વાહે લોસો પડ્યો અને આ ભાઈ પીધા પછી ભાઈ હિસાબ ન હોય.
એમ
હવે તો મને ગમે ઈ મારું
ઇનામ નહીં દ્યો?
એટલે ઈનામ જોતું હોય તો ઓલા પ્રધાન પાસે જાઓ.
કેને ઉભો રે, ઉભો રે, એ ઉભો રે, બેસ, એ
આ તો હાવ ખોટી ના છે પ્રધાન, કાંઈ ઇનામ દેતા જ નથી. દ્યો. ઓય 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 માં,
ઉભો રે. તું કાંઈ છે ને ભાઈ વેવલી નો થામ, મેં તને કઈ કીધું? બે જાય, એ બે જા લા,
નખો થઈ જાય.
એ અને કહી દે
ફટાકિયા ફૂટે, ફટાકિયા લગનના.
ઓ સોયટું
Oh my God, oh my God.
ઉભો રે તું ભાઈ, બે જા. એ તું આમણે આય, ઓલી ક્યાં ગઈ? આમણે આવ, એટલે અહીંયા આવ
ઈનામ જોતું નહીં,
તું, આમ રે, એ અહીંયા આવ, એ અહીંયા આવ.
હું છે આયા આવી.
કોને નામ કેને જોઈ?
બે બેનું ને
બે તારે ભાઈ દેવું છે?
મારે નથી દેવો.
કાંઈ નહીં, બે બેનું ને મારા તરફથી મંગલસૂત્ર દીધા.
હા
મારા રોયા, અમે બે બેનું લગ્ન કરી લીધા છે.
તારું દઉં હોનું દઉં છું, લઈ નથી લેતી.
નહીં, અમારે મંગળસૂત્ર જોતા નથી, અમારે બે બેનો લગ્ન થઈ ગયા છે.
અને ઈ અટાણે દઈ નારૂના નશામાં છે.
પીધા બેન મંગલસૂત્ર પીધા પછી હું ગમે દઉં.
નહીં ભાઈ, એના કરતા સોનાનો દોરો દે તો તમને શું વાંધો છે? મરી ગયા?
તને આમાં શેનો વાંધો છે?
ના ના, મંગળસૂત્ર તો અમે બે બેનું એ પહેરી લીધા છે. જો આર્યા,
એ કોના નામના છે?
એ અમારા ધણીના નામના કઈ તારા નામના ન પહેરે. મરી ગયા કૂતરા જેવા બોલ બોલ કરે.
ભાઈ તાય ડોહા તું કેન્યુ સવ મારું હા ભરવા તો દ્યો.
એની સોયલા અમારી માની છે, કઈ બીજાની નથી. મરી ગયા તું બોલ બોલ કરે, વારો નથી આવવા દેતો.
તું ભાઈ જણ માથે હાથ ઉપડતી દ્યો
કા હું કરવા?
અને કહી દે બાપ ભાઈ,
વાહ જીગા વાહ.
પીધા પછી ભાઈ મારો નેઠો નો રહીએ. એટલે મુકલા હમું જમા એને કહી દે, કીધું તને
હે
હું કહું અને મંગળસૂત્ર ઈ પહેરાય કોઈને કેદું ના પહેર્યા બાપા, જૂના થઈ ગયા.
એ ભલે જૂના થઈ ગયા, તને કઈ વાંધો છે? અમારા ધણીના નામના પહેરે છે કે બીજાના નામના પહેર્યા નથી, ખબર પડતી નથી ને બોલ બોલ કર્યા રાખે છે.
ભાઈ તારો
આ મંગો મોલ કહું છું.
ભાઈ જોયો તારો ધણી અહીંયા 80 રોડે નાગ દાદા પાસે કાયમી હુતું હોય ઈ છે બીજું કોઈ?
હવે ઈ નથી, મરી ગયા. એ અમારા ધણી તો સરસ મજાની બેંકમાં નોકરી કરે છે.
ભાઈ ન્યા
કા
ભાઈ ઈ તો તને ઘીરે કે બાકી
અને આનો ધણી એરપોર્ટમાં કરે.
આખો દી ન્યા હોટલે પીન પડ્યું હોય.
હવે રેવા દે, નથી કઈ તારા જેવા.
ઈથી તો અમે હારા છે, પીધા પછી રારતા તો નથી, બીજો પગ ન પડે.
આ જીગો અરે લઈ લે લઈ લે લાવ, જીવતર જોતા નહીં મળે. એ જીગા, એ લઈ લે લઈ લે લાવ, જીવતર જોતા નહીં મળે. એ જોતા નહીં મળે, એ મનખો પાછો નહીં મળે. લઈ લે લઈ લે લઈ લે લાવ, જીવતર જોતા નહીં મળે.
જીગા લઈ લે લઈ લે લાભ જીવતર જોતા નહીં મળે જીગા.
સાંભળો હવે એના કરતા
એ લઈ લે લઈ લે દીકરીઓ થાવમાં આ નાટક હાલે છે 17 વર્ષ થયા.
હે
હા, ધીરે ધીરે એકર કાઢી છે. આમાં રાત આખી ઉજાગરા કરી, ગાયોની સેવા કરી.
કઈ જાજા ટાઈમે શરૂઆત કરી, જાજા ટાઈમે શરૂઆત કરી. ક્યાં હુઈ ગયા તા જીગાભાઈ? હતા હુઈ ગયા તા
17-18 વર્ષ થઈ ગયા.
નહીં? એમાં વર્ષે કાંઈક નીકળી ગયા હોય ને દિવસો બહાર.
ના ભાઈ બાપા હું પી જાઉં પણ ફગે નહીં ભાઈ. આ તો
ભાઈ કોને કહેશે? દાદાને. દાદાને ભાઈ કહેવાય.
ભમરાળા બોલતા શીખ.
પીધા પીધા પછી ભાઈ સારો રાખવો પડે.
કાંઈ ભૂંડા આપણે બાબલો કીધો કીધો શું ભૂંડા, તને કઈ ખબર ન પડે.
કીધો મર્યાદા બહાર ન જાય.
ભાઈ કઈ
હા,
આવતો રે જીગા, હવે છેલ્લી એક ગીત ગાઈ પછી હું જાઉં.
મને આઈડમાં એ
હાલો, કા તને હું વાંધો પડે છે?
આને કે ભાઈ તારા રાજમાં છોકરીઓ આવી એને કહી દે ભાઈ મારી શેડતી ન કરે, બાકી મારા જેવો ભૂંડો નહીં. ઉભો રે ઉભો રે, હું નાચ બોલાવીશ ને તો તું રાજ મૂકીને જાય છો.
એ બોલાવ તારી નાઈટ.
મારી નાચ આવે ને તારી હગી આવડી આવડી દે. મારી નાચ હજી તો તે મારી ઈ નહીં, હજી તો મારી નાચ તો હાસી ઘીરે છે. આવડા આવડા છોકરા છે ને ભાઈ લાલાભાઈ, આવડા આવડા છોકરા બે ટોપરા જેવ્યું.
તને હજી અનુભવ નથી તું ભાઈ. એલા
દ્યો દ્યો, બે જણા મંડી પડો ને, થાકો હું કરવા?
આ તો મારો દીકરો પણ
હા એમ દ્યો દ્યો, હવારે ભલે હળદર ભરવી પડે.
લાખ. હા
શું કર્યું
હા નાખ ઈને કાંઈ ઈ તો એ મેલડી માનો દીધેલો છે.
હવે વારો.
હા ઈને બાપા હવે ઈનામ ગુડો હો. આમાં તો ભાઈ રે બાપા, એ રાજા બીજાનું હો, નાસવા વાળા બીજા, અને ભાઈ લબોડી નાખ્યા અમને હો.
અમને?
હા ભાઈ
અરે પ્રધાનજી, ગાવા વાળીને ઉપર એટલું ધન આપી દો.
આપણી જો ઇનામ અમને બે બેનું અમે ઘર ભેગી નહીં થાય. હા હું છો એ રાખો છો.
મારું મંગલસૂત્રનું, એ મારા મંગલ,
હાવ લુકેશ ખોટે ખોટો આમ કરે. હાવ
મારા મંગલસૂત્રનું તો કઈક વિચારજો નિરાયતે.
આમ તમારા મંગળસૂત્રની જરૂરના માટે વિચારીશ, પણ અત્યારે હું જાઉં.
જો પણ જોડી કેમ થઈ?
હમ તુમ ઇતના પ્યાર કરેંગે, hmm તુમ ઇતના પ્યાર કરેંગે કે લોગ હમેં યાદ કરેંગે, કે લોગ હમેં યાદ.
એ મિસ you miss you.
જાઓ.
બસ લે હવે ને, કાલ કોક રોટલો ખાવા તેડાવશે. રાજા બાપા હવે ભાઈ મૂર વાત માથે આવો, માલ પીવાઈ ગયો છે,
મુજરો જોવાઈ ગયો છે,
મુજરો જોવાઈ ગયો છે. બાકી બાપુ રાજમાં માલ કડક હો.
હવે તમારું કામ કરી, હવે એનું કામ કરવું પડે.
હે ભાઈ રાજમાં માલ કડક જડે હો.
હા
આજ પીધું,
કેમ ચંડાળ, મજા આવી ને?
અરે ભાઈ આજ પીધું હો, પીધું ભાઈ મારું બેટું પણ
હા, બધા આવી ગયો.
તો કહે પ્રધાન, ચંડાળને પૂછો કે આપણું કાર્ય થશે કે કેમ?
એને પૂછી લે.
અરે હા, રાજા બાબુ થી જશે એલા, કામ તો જણાય પેલા.
તો સાંભળ ચંડાળ, કાલે સવારે હું જ્યાં બોલાવું ત્યાં તમારે આવવાનું છે અને જે બાળકને બતાવો હે બાળકને તમારે મારી નાખવાનો છે અને માર્યો એની નિશાની રૂપે એક આંગળી અને એક આંખ કાઢીને લઈ આવવું. જો આટલું તમે કરશો તો ઉપડે એટલું ધન આપીશ ચંડાળ, ઉપડે એટલું.
શું વાત કરે રાજા બાબુ?
થી જાશે લા, થી જાશે.
ચારી જાશે તારો બાપો માણહો નો મરાયો.
ચા ભૂંડા ધન કેટલું આપે?
એ બાપા ધન વાહે માણહો નો મરાય. રીવા દે રાજા બાપા, માણહો નો માર્યો અમે.
લાવ તું શું ભૂંડા આમ કરી રહ્યો?
ચા ભાઈ
એ નાઈટના પટેલને પૂછો.
એનો ઘા ફગે નહીં હો.
એ ચંડાળ, જો તારાથી ઉપડે એટલું ધન તને આપીશ. બોલ, માળા મારીશ?
માણો મારવામાં કામ નહીં હો બાબા.
કાલા કમસી લોહી ના પડે ને તુંય ના પડ.
કાંઈ તું તો ઈલા માણહો મારવામાં તને શા વાંધો?
દેવીને પૂછવું પડે,
ઈ તો વાંધો મર્યો.
શું ભૂંડા
અમે બાપા હલવાય તો બાયડી છોકરા રજરી પડે હો.
તું આ પાડી દેલા?
તું ભાઈ ચા
દેવીને પૂછવું પડે હો બાબા.
ચાલા તો હવે ઉતાવળો થઈ જાય.
આને ચા દીવીને ચા અટાણમાં પૂછવાનું છે. હજી તો દીવીને ઘણી વાર છે. ચા બાપા તું ઉતાવળો થાય છે. રાજા બાપા માણહો મારવાનું રિવાજ
ચા
અરે પણ ચંડાળ, હે જ માણસને મારશો એટલે ઉપડે એટલું ધન તમને આપીશ. તમારાથી ઉપડે એટલું.
તો બાપા પરિયાણ કરવું પડે હો.
થઈ જશે, થઈ જશે, કહી દે થઈ જશે.
થઈ જાશે બાપા ઘીરે.
એ તમે જે લઈને આવો એ ભરી દો.
એ રાજા બાપા ઘીરે હોનકીને પૂછીને પરિયાણ કરવું પડે હો.
અરે જા, તારે જેને પૂછો એને પૂછીને આવ.
જો ભાઈ ભાઈ સાંભળી લે, માણો આપણે મારી દઈ પછી રાજા બાપુ પૈસા દે એટલે સીધા નોખું થાવું છો.
ચા ભૂંડા અત્યારથી શું
તારી બાયડી બાપા ઉભા ઘરે ખાય.
શું તાનથી તું આવું બોલે ઓલા?
ભાઈ બાબલા ભાઈ અમારો એક બાજુ પાડો ખાય, એક બાજુ આની બાયડી ખાય. મારે તો આખો દી મજૂરી જ કરવાની.
ચાઈને કહી દે આપણને ઓલો છોકરો બતા.
હું તો બાપા પડકારા નાખી નાખીને બજારોમાં થાકી જાઉં. લાવો કોઈને ઘૂસ દેવી હોય તો કીધું, પણ આની બાયડી ખાઈ જાય બાપા.
ચાલા મારો શું વાંક કાઢ્યો તું?
થોડીક બાપા બાયુને કંટ્રોલ રખાય. અમાર બાયુ નહીં હોય ભાઈ. આ તો હું કોઈને કહું નહીં, તમને કહું છું. મારે બે વહુ છે, એ કાંઈ કોઈ નહીં. આ તો આજ મેં ખાલી તમને કીધું. થઈ જાય હે રાજા બાપા,
હા થઈ.
સવાસ ચંડાળ, સવાસ. તો સવારે બ્રહ્મ મહેલની અંદર હું જ્યારે બોલાવું ત્યારે આવજો.
પાકું રાજા બાપા કરી દેવું, પણ ઇનામ પાકું હો.
ચાલો પ્રધાન.
જો માણાના પેટના હોય ને ભાઈ તો ખોટું બોલતા નહીં.
એ ચંડાળ,
બાકી બાપા મેલડી મૂકું ને હું
તારી વાહે મને માર મળેલા. શું ભૂંડા?
રાજા બાપા, ઘા કરતો નહીં, હું કાયદેસર એક વાત કરી દઉં. ઇનામનું કીધા પછી ફકતા નહીં. જો હું મેલડી મૂકું તો રાંધા ધાન રજરાવું હો.
અરે ચંડાળ, તને જે વાત કરી, જે બાળકને મારી જે નિશાની રૂપે લાવવાનું છે, નિશાની મારી સામે લાવશો એટલે જરૂર તમને ધન
થઈ જાય. આને બાપા ભાઈરા ભીડ પડી છો.
હા, એવું કંઈક લાગે.
એટલે પાયધરી ના હાલે છે.
નકાર આ કે.
તમારી ચા વાત કરી ભાઈ રે હરખ પદુડાઓ આને કીધે. આ તો બોલી નહીં એટલે હો, બાકી મારા જેવો ભૂંડો નહીં કોઈ. ઠીક, હાલો.
શું ભૂંડા?